નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં એકાદશીનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. આમ તો વર્ષમાં ઘણી બધી એકાદશીઓ આવે છે, પરંતુ વર્ષની તમામ એકાદશીઓમાં નિર્જળા એકાદશીનું મહત્ત્વ વિશેષ છે. આ વર્ષે અઢાર જૂન મંગળવારના રોજ નિર્જળા એકાદશી મનાવવામાં આવશે. તમામ એકાદશીઓમાં નિર્જળા એકાદશીને સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી વર્ષમાં આવતી ચોવીસ એકાદશીઓ જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશીમાં પાણીનું એક પણ ટીપું કે અન્ન પણ ગ્રહણ કરવામાં આવતું નથી. જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીને નિર્જળા એકાદશી કહે છે. દ્વાપર યુગમાં ભીમે પણ આ વ્રત રાખ્યું હતું. આ કારણે તેને ભીમસેની એકાદશી કે ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી વ્યક્તિ દરેક પ્રકારના પાપમાંથી મુક્તિ અને સુખ સમૃદ્ધિ મેળવે છે. સાથે જ આવા લોકો પર માં લક્ષ્મીની પણ વિશેષ કૃપા બની રહે છે. નિર્જળા એકાદશીના દિવસે જ્યોતિષીય ઉપાય કરવાની સાથે સાથે કેટલીક શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી પણ સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે અને વ્યક્તિએ ક્યારેય આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. તો ચાલો જોઈએ કઈ છે આ વસ્તુઓ જે એકાદશીના દિવસે ઘરમાં લાવવી શુભ છે. જો આ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ પણ તમે નિર્જળા એકાદશીના દિવસે તમારા ઘરે લાવો છો તો માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને જીવનમાં તમારે ક્યારે પણ આર્થિક તંગીનો સામનો નહીં કરવો પડે. જીવનમાં તમને ખૂબ જ વધુ ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. મિત્રો, પહેલી વસ્તુ છે નિર્જળા એકાદશી પર ઘરે લાવો કોળી. નિર્જળા એકાદશીના દિવસે સાત સફેદ રંગની કોળી ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સફેદ કોળીઓને હળદરથી શુભ મુહૂર્તમાં પીળી કરવામાં આવે છે અને ત્યારબાદ તેને લાલ કે પીળા કપડામાં બાંધી દેવામાં આવે છે. આ પછી તેને માં લક્ષ્મીને અર્પણ કરી અને વિધિ વિધાન સાથે તેની પૂજા કરવામાં આવે છે.
એકાદશીના બીજા દિવસે એટલે કે બારસે તેને પૈસા મૂકવાની જગ્યા અથવા તો ધન રાખવાની તિજોરીમાં મૂકવામાં આવે છે. આનાથી ઘરમાં ધનનું નિરંતર આગમન શરૂ થાય છે અને ધન આવવાના સ્ત્રોતોમાં વધારો થાય છે. ધન કમાવાના નવા નવા માર્ગો ખુલે છે અને સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિમાં પણ વધારો થાય છે. મિત્રો, બીજી વસ્તુ છે નિર્જળા એકાદશી પર ઘરે લાવો મોરના પીંછા. આમ તો મોરનો પીંછો ઘણો સુંદર હોવાને લઈને સજાવટના કામમાં પણ લેવામાં આવે છે. આ સિવાય જો નિર્જળા એકાદશીના દિવસે મોરના પીંછા ઘરે લાવવામાં આવે તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આની પાછળ કારણ જાણવામાં આવે છે કે મોરના પીંછા ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે અને તે વિષ્ણુનો અવતાર છે. ઘરમાં મોરના પીંછા રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને તેની સાથે જ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ત્રીજી વસ્તુ છે નિર્જળા એકાદશીના દિવસે ઘરે લાવો મોતી શંખ. હા મિત્રો, શાસ્ત્રોમાં શંખને દેવીમાં લક્ષ્મીનો ભાઈ કહેવામાં આવે છે. સમુદ્ર મંથન દરમિયાન શંખનો ઉદ્ભવ થયો હતો. આવામાં ઘરમાં શંખ રાખવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થતી હોવાનું માનવામાં આવે છે. આ સાથે જ શંખને કારણે દેવી લક્ષ્મીની અસીમ કૃપા પણ ઘર પર બની રહે છે. નિર્જળા એકાદશીના દિવસે ઘરમાં મોતી શંખ લાવીને તેને પૂજા ઘરમાં અવશ્ય રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે. મિત્રો, ચોથી વસ્તુ નિર્જળા એકાદશીના દિવસે ઘરે લાવો કામધેનુની મૂર્તિ. મિત્રો, કામધેનુ ગાયને ઘરમાં રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે કામધેનુમાં માં લક્ષ્મી સાથે અન્ય દેવી દેવતાઓ પણ બિરાજમાન છે. આ સ્થિતિમાં નિર્જળા એકાદશીના દિવસે કામધેનુ ગાયને ઘરે લાવીને ઘરની ઉત્તર પૂર્વ દિશામાં એટલે કે ઈશાન ખૂણામાં રાખવી જોઈએ. આવું કરવાથી વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે, સાથે જ દરેક કાર્યને સિદ્ધ પણ કરી શકે છે. મિત્રો, પાંચમી વસ્તુ નિર્જળા એકાદશી પર ઘરે લાવો વાંસળી. નિર્જળા એકાદશીના દિવસે ઘરમાં વાંસળી લાવવી પણ શુભ માનવામાં આવે છે. વાંસળી ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર વાંસળી વાસ્તુ દોષોને દૂર કરવામાં અને આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવામાં પણ મદદ કરી શકે છે. એટલા માટે આ દિવસે તમે વાંસ અથવા નાની ચાંદીની વાંસળી લાવીને ઘરમાં રાખી શકો છો. તો મિત્રો, આ નિર્જળા એકાદશી પર તમે આ વસ્તુઓ પોતાના ઘરે લાવીને અમુક ચોક્કસ ઉપાય કરો છો તો જીવનમાં તમને ધન કમાવાના અનેક માર્ગો પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પણ તમારા પર બની રહે છે અને તમને આર્થિક તંગીથી છુટકારો મળે છે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિવિષ્ણુ અવશ્ય લખો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.